રાજ્યભરના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. આગામી 72 કલાકમાં વરસી શકે છે કમોસમી વરસાદ. હવામાન નિષ્ણાત ambalal Patelએ આગાહી કરી. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારે મહત્વનું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ, અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ અને ઉત્તર ભારતથી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે. છેક 15મી ડિસેમ્બર સુધી આ સિલસિલો યથાવત રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, આણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ પાછળનું કારણ બંગાળ ઉપસાગરની સિસ્ટમનો ભેજ, અરબી સમુદ્રનો ભેજ અને ઉત્તર ભારતમાં આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વરસાદ થવાની શક્યતા રહેશે.